આ બધા જો બે કરોડ રૂપિયા જીતી ગયા, બે કરોડ રૂપિયા જીતી ગયા બધા. Box Cricket માં જઈ આવે તો નકરું બાદરું ચાલતું હોય. Hello guys, hello hello, welcome back to another vlog. Ram Ram બધાને. ભાઈ અત્યારના પોરમાં ભાઈ હું કોલેજે જતો હતો ને પાછો વળી ગયો ઘર તરફ, કારણ કે હું કોલેજે જતો હતો પ્રોજેક્ટનું થોડુંક કામ હતું એના માટે, પણ ખબર પડી કે આજે કોલેજે કંઈક બીજો જ લેક્ચર છે. તે બધું મેં કીધું આજે રહેવા દઉં, ઘરે જેટલું થાય પ્રોજેક્ટ એટલો કરું, બાકી કાલે જાઉં આપણે પાછા કોલેજે. ઓ ભાઈ તડકો આવે ફૂલ. એ હાલો તો હવે ઘર બર ખોલીએ અને ભાઈ જેટલો પ્રોજેક્ટ થાય આપણાથી એટલો કરીએ. અરે યાર હું એક્સપોઝર નથી ગયું. અરે ઓકે, બાકી કેમ લાગે આજ તમારો ભાઈ તો કયો? ઓ યે ડેમ બોય. હાલો હવે હું દરવાજો ખોલ નાખું, રેડી? એટલે કામ થાય પૂરું. ઓ દીવાના હુઆ ફસાના હુઆ. ભાઈ કાલે જે બાદનું થયું હતું અમારે આ મતદાન મતદાન મથકનું તો અલગ જ, પછી એક પાછું બાદનું થયું હતું અમારા અમારા વોર્ડમાં. ઓલા કોંગ્રેસના ઉમેદવાર એક ઊભા રહ્યા ને બેન, તે એના પકડા એક બે દસ બાર બાયું હતી. એ બાયું આવી હતી રાજકોટથી, ભાજપનો પ્રચાર માટે બોલાવેલા આવેલી હતી. એ બધી બાયું ચૂંટણીના દિવસે પ્રચાર કરતી હતી, ઘરે ઘરે જાય, જેને વોટ ન દીધા હોય એને લઈ આવે અને એમ કહે કે ભાઈ ભાજપને વોટ દેજો. તો ભાઈ એવી રીતનું કાલે કાંડ થયું હતું. એનો ફેસબુક ઉપર વિડીયો આવ્યો હતો, મારા કાકા બતાવતા હતા. એવું કાલે કાંડ થઈ ગયું હતું ભાઈ. એ કહું કે એ અમારા ઉમેદવારો બધાને, અમારા હું અહીંયા અમારા એરિયાના ઉમેદવાર છે ને, એ બધી બાયુને પકડ્યું અને કીધું કે હાર્યો આમ કરો, આમ ભાગો ને આ પ્રચાર કરવાનો હોય, મનાઈ હોય ને ચૂંટણીના દિવસે પ્રચાર કરવાની, તો એ ચૂંટણીના દિવસે પ્રચાર કરતી હતી. શેરીએ શેરીએ જઈને કે ભાઈ ભાજપને વોટ આપજો, ભાજપને વોટ આપજો. પછી આ ગાડી ફોર વ્હીલ લઈને વિડીયો ઉતારતા ઉતારતા હાલો ભાગો, આજે પ્રચાર કરવાનો હોય ને ભાઈ. કાલ તો ભાઈ ગજબનું ધીંગાણું વિડીયો આવ્યો હતો. હવે એ કયા એરિયામાં પ્રચાર કરતી, જો કે એ અમારા એટલા એરિયાનું જ હતું બધું, કારણ કે એ જે બેન હતા એ અમારા એરિયાના જ છે. એટલે એ કાલે હાજી ખરે ખરેખર એ થઈ હતી ને ભાઈ મતદાન મથકમાં શું કહેવાય ભળવાઈ થઈ હતી. આવું જ થાય ભાઈ, આમાં આમાં પડાય નહીં ભાઈ. આ તો હું જસ્ટ તમને વાત કરું, કાલ સાંજે મારે કાકાએ વિડીયો બતાવ્યો ને પછી મેં કીધું કહું તમને. બાકી કાલે તો ભાઈ રિઝલ્ટ છે. આજે શું વાર છે? સોમવાર. સોમવારે આ કાલ તમે મંગળવારે વ્લોગ જોવો ને તો ભાઈ મંગળવારે જ રિઝલ્ટ આવવાનું હોય. તો કાલનો વ્લોગ રિઝલ્ટ વાળો રહે કે કોણ જીતવું અમારા એરિયામાં અને મેં વોટ દીધા એમાંથી જીતા કે મેં વોટ નથી દીધા એમાંથી જીતા. હું એમ નથી કહેતો ભાઈ, આ તો જસ્ટ આપણે ખાલી આમ શું કહેવાય કેલ્ક્યુલેશન કરશું એમ. ઓકે, ચકલો હમણાં કહેતો હતો મારો વ્લોગ જોઈને કે તું વ્લોગ બનાવતા બનાવતા બેરોજગાર લાગ. મેં કીધું વ્લોગ બદલે જ બનાવી કે બેરોજગારી એટલે તો વ્લોગ બનાવી કે એમાંથી રોજગારી મેળવી હતી અમે. પણ યુટ્યુબ વાળા થોડુંક કૃપા કરી દે તો હજી અમે થોડાક અનબેરોજગાર થઈ જાય.
ગાઈઝ, બેરોજગાર બેરોજગાર જ રહ્યા, સમજી ગયો?
તું તું તો મોટો બેરોજગાર હો કે ગરીબી રેખા નીચે જીવતા લોકો હો તમે.
હું બેરોજગાર નથી. हमारा हमारे यहाँ ना एक बार आओ, बताते हैं।
હા હા, તમારે અહીંયા કે ક્યાં કરે કે
तुम्हारे जैसे हमारे नीचे आड़ते डोलते हैं।
આંડો લઈને મારવા થોડા નીચે તને તારા મારા જેવા એમ.
નંબર કી ના
ગાઈસ, આ છોકરીનો નંબર માંગે મારી પાસે. I not expect this, I not expect this lines by Maulik because I am not interested in other girls. You know other girls. Your girls is your girl, my girl is my girl. હું બોલું
તારી નહીં
કાલિયા ઝાપડ જ મારું નકરી. હવે તું કંઈક બોલી દે. ક્યાં છે વાળું હમણાં નથી બોલતા આપણે. બોલતો ક્યાં છે?
સુધરી ગયો. हम हम बदल चुके हैं बहुत ज्यादा।
હા, હરિયાણવી હે ના તું? હા, લે લે મેરે ચલ. એ બોલ લે ચકલા, ક્યાં છે? બોલ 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 ને.
Just wait a minute bro.
હવે લોક
એ ઓલીને ફોન લાગે, વિડિયો કોલ લાગી ગયો મગજની વાત. આમ ના હોય.
આયુષ યમ્મા કેવું લખે કાલિયો. એ હવે બોલ ને ચકલા, બોલ તો તું બોલ ન કર, બોલ
હમણાં ભરાઈ ગયા બાપ. જાન ના ઉભો રને કુત્તે ગાંઠ મારી બંધ તો.
બોલ બોલ.
ક્યાં છે? ક્યાં છે?
મરી ગયા તું ભડવા. બોલ
મૂકી દે તો બોલી. ક્યાં છે? ક્યાં છે? આ રાખી દઈએ
ચકલા, બોલ ને યાર,
બ્રિજલા ભાઈ હોય તો આ રાખી દઈએ.
બોલ.
આમ મજા આવશે બ્રિજલા.
ક્યાં છે, ક્યાં છે? હવે આ રાખી દે. રેડી?
ના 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 ના,
તો બોલી જાય સીધી રીતના તો આ બધું કટ થઈ જાય. હાલ
હારી મગજની તારી વાત લોડાવા.
જલ્દી બોલી જાય તો આ બધી લાઈન કટ થઈ જાય, તારી ને મારી બે.
ખાલી મારી આવી ને તો મમરા ભરાઈ ગયા.
હા તો ગાય કા બોલ, બાકી બે લાઈન મૂકે, હું મૂકી તો તારી મૂકે.
હાલ
હાલ બોલ
હાલ બોલ, ઉભો તો રે.
બોલ.
ક્યાં છે? છે ક્યાં?
હવે બોલ. ગાય ચાલો સમાધાન થઈ ગયો. બાકી તમારે વચ્ચે એક મસ્ત મજા આવે એવું નામ આવત બે.
ઘર વેચવાનું છે, કબજો આને કરી લીધો છે, વીસ રૂપિયા. તમારો અડો હે પ્રિતેશ અહીંયા છે ને ત્રણ ચાર દિવસ સુધી રહેશે. અને ભાવ શું હે તમારો ભાઈ? અને આપણે હે ને પ્રિતેશને આપણે હે ને ખુશીથી આપવાનું છે, ખુશીથી ખુશીથી દેખાડું.
ક્યાં હે? શું હે? બચ્ચું હે? એટલે એક મરી ગયું હે ને, તો ઓલું શું હે?
ના બાપા,
ગંધાય ગંધાય કાં એટલું બધું?
નથી મોર મને સાફ કરું તો નથી સાફ કરવા દેતા અહીંયા બહુ હે. આ મકાન પર બંધ કરી દેતો.
એક મરી એક આમાં મરી ગયો, હું તને લખીને દઈ દઉં, જા. ઓ હે, બહુ વાઈસ આવે, ચડી બડી પડી છે ત્યાં તો. તારી તાર ભાઈની ચડી નથી?
બાજુ વાળા હોય ને. ના ના, આ નો અલગ અલગ બાજુ મકાન ખાલી લઈ લીધું ખાલી.
તારી કોઈ છોકરી લઈને ના થાય ને ખૂણામાં, ત્યાં ચડી પડી.
મોબાઈલ ને બધું કેમ ડ્રીલ બ્રીલ માં.
Guys, we are looking for some plastic મુક્ત ભારત, અને એના માટે હું આમ આમ કરી શકું. શરમ શરમ નથી આવતી? હા, તને આમ કહું છું, બટકા બટકા ભર્યા સાડે. એટલે ખાઈ લે, મારું સફરજન ખાઈ લે. હાલે, સફરજન ખાઈ લે. કાકા મોંઘું હે. હાલો ગાઈસ, તો અત્યારે અમે જઈએ Box Cricket રમવા. હું ને ચકલો જઈએ, ધ્રુવ ગયો હે મધુરમ, તો હું ને ચકલો બે અમે જઈએ Box Cricket રમવા. તો હાલો, આવશે ફૂલ અત્યારે મોજ, કારણ કે રાત્રે Box Cricket રમવામાં જે મોજ આવે ભાઈ, આ હા હા, નેક્સ્ટ લેવલ. ચાલો જાય. શું થાય ખરેખર નું અહીંયા જોઈ લ્યો, બધાય બાધે, ઓલો મારામાં ને ઓલો મારામાં ને. Box Cricket માં જઈ આવે તો નકરું બાંધણું ચાલતું હોય ગાઈસ. જો અત્યારે હું બીજે ટીમમાં આવ્યો. સાગર દિયા છલ્લા માંગુ, જિંદગી હે બડી ટેડી મેડી. ઓલો પડ્યો હોય ભૂરાને લાગ્યું હો ગજબનું. લાગ્યું નથી ને ભૂરા? આ ભૂરા, લાગ્યું નથી ને? ઓ સિક્સ, ત્રણ ઘટે ભાઈ. હાલો, ચાર માં ત્રણ, ચાર માં ત્રણ. એ બસ લાગો રે. ચાર માં ત્રણ, ચાર માં ત્રણ. ઓએ કેચ. અરે ડીએસપી, હાલો ડીએસપી, ત્રણ માં ત્રણ હો ડીએસપી. હાલો ભાઈ, ત્રણ માં છ હો ભાઈ. શાંત હો ગયા પૂરા માહોલ. ये વાइड વાइड सन्नाटा, silence is the better. Wide હો ભાઈ. ઓ અરે આઉટ લ્યો બસ ને.
બે માં કેટલા આવે જોઈએ? બે માં બે માં ત્રણ. હવે જોઈએ આ શું કરે છે. એમ દોડ દોડ તો કરી મારજે એલા એકાદો છક્કો ચોકો. બે માં બે, બે માં ત્રણ. હવે પાછા બે માં ત્રણ, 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 ત્રણમાં બે, ત્રણમાં બે, ત્રણમાં બે, ત્રણમાં બે, ત્રણમાં બે, ત્રણમાં બે. એ એ એ એ છેલ્લો નથી હજી, બે દડા હે. એટલે બે હે. એ આ બધા ઉપડી હાલો, બાકી એક જરીક ઘર થાય તો બધા કે એ એ આ બધા જો બે કરોડ રૂપિયા જીતી ગયા, બે કરોડ રૂપિયા. બાંધણા થયા ને યાર, નેક્સ્ટ લેવલ ભાઈ. તો બધે બાધી જ પડ્યા ભાઈ. મને એક તો આજે પેટમાં જરીક ગડબડ હે. ક્રિકેટ રમવાની મજા આવી, પણ આજ બાંધવાનું ચાલ્યું હે નકરું હો ખરેખર. કાંઈ વાંધો નહીં, જી થયું ઈ. હવે નેક્સ્ટ ટાઈમ જોવું આપણે કે કઈ રીતના કરવું ઈ. મોજ આવી ગઈ ભાઈ. જે કેટલા સમય પછી આપણે રાતે Box Cricket રમ્યા. એન્ડ હવે તો હુવાનો ટાઈમ થઈ ગયો હે ભાઈ. એકદમ શાંતિનું વાતાવરણ હે. હવે તો ગરમી આવી ગઈ હતી ભાઈ. આ હા, ઠંડો પવન. Good night guys, okay, like, comment, share, subscribe.